Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને અત્યારના વાગી ગયા છે 8:45. તો આજે છે બારસ, કાલે અમારે અગિયારસ એટલે કે એકાદશીનું જાગરણ હતું. તો હજી આપણે ઉઠ્યા છીએ અને ઉઠીને જઈ રહ્યા છીએ ક્લાસમાં, કારણ કે 4:30 કામ કરવા માંડ્યા હતા તો બધું ઘરનું કામ થઈ ગયું હતું. પછી મન સ્કૂલે ગયો, પછી સૂઈ ગઈ હતી અને આજે શરદી જેવું થઈ ગયું છે, ગળું બરે છે. તો વર્તા જોશું, દવા લેતા આવશું. અને અત્યારે હું જાઉં છું મારા સેવણના ક્લાસમાં, તો શક્ય હશે તો તમને ત્યાંનો વિડીયો બતાવીશ. તો ચલો, અત્યારે વાગી ગયા છે 12 અને આપણે બેઠા છીએ જમવા. જે એકાદશીમાં બારસ છે અને બારસે બપોરે જમવાનું એકટાણું કરવાનું એવું લોકો કહે છે. તો આપણે અત્યારે બનાવ્યા છે થેપલા, દહીં, શક્કરપારા છે, લીલી ચટણી છે. ચાલો બતાવું તમને જમવાનું. તો મસ્ત મજાના થેપલા છે, અહીંયા દહીં છે, લીલી ચટણી છે, ચેવડો સાઈડમાં લીધો છે અને શક્કરપારા લીધા છે અને મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ છે. તો ચાલો મિત્રો, અમે લોકો જમવા બેઠા છીએ ને તમારે લોકોને જમવું હોય તો આવી જાઓ. તો છે 7 વાગ્યા છે, તો આપણે આજે બપોરના સુતા હતા તો 6:30 છેક ઉઠ્યા છીએ. અમારા ગર્વભાઈ વચ્ચે આવી ગયા તો પણ આપણને નથી ખબર, કારણ કે જાગરણ હતું તો આખો દિવસ આપણે સુવાનું કામ કર્યું. તો જોઈ લો, અમારા ગર્વભાઈ આવ્યા છે. તું કઈ આવ્યો તો બપોરે? રોંઢે આવ્યો તો ડેલી ખખડાવી હતી ત્યાં તો બેલ કેમ ન મારી? ભૂલી ગયો તો છે. અમારા ગર્વભાઈ ઝાંખીબેનને રમાડવા માટે આવ્યા છે ને અત્યારે ખાઈ રહ્યા હતા વેફર. ને અમારા મનભાઈ જોઈ લ્યો, શું ખાધું બટુ તે? ફરાળી ચેવડો ખાધો. હા, અને બંને ભાઈ બહેનની પાછળ થોડીક મસ્તી ચાલુ છે. અને આપણે અત્યારે આપણા માટે બનાવ્યો છે રાજગરાના લોટનો શીરો અને સિયાબેન પણ ખાવાના છે. શું કેસ? દાડમના દાણા નથી ખાવા તો દીદી ખાઈ જાય. હે, તાર ખાવા દી કહું ગર્વ? હે સિયા દીદીને વાટકો દે છે આમાં દીકરો. હા, ઈ અમારા ગર્વભાઈને ગમે ત્યારે કામ ચીંધો ને કોઈ દિવસ ના હોતી જ નથી, ફટોફટ ચીંધું કરે. અમારા મનભાઈનું નક્કી નહીં, પણ ફૂલકણો ફૂલાય પણ બહુ ભાઈ. તો ચાલો મિત્રો, હવે જગદીશ આવશે પછી તેને શું ખાવું છે તે નક્કી થશે ને.
યસ દોસ્તો, કેમ છો? મજામાં? અત્યારે વાગવા આવ્યા છે ઓલમોસ્ટ 8 જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે અમે લોકો આજે રસોઈ નથી બનાવી. સિલ્કી આજે રહી છે અને મનભાઈએ મારો શર્ટ ચોરી લીધો છે. તે મારો શર્ટ કા લઈ લીધો? આ સિયાએ મારો શર્ટ પહેરી લીધો.
તો તમે પહેરો હે.
તમે બે મારો શર્ટ કા પહેરી લીધો?
તો તમે હું કોનો પહેરો?
મારી કોપી મારી છે ત્રણેય બાપ દીકરી અને દીકરાએ ત્રણેય સેમ પહેર્યા છે. તમે બતાવું છું તો આવતા રહ્યો.
વિચિત્ર.
ને મેં મેચિંગ જ પહેર્યું હો.
એક જ વિચિત્ર જો.
તો એક જ ગુજરીમાંથી
એ ગુજરીનું નથી હો, લે લે લે, કેતાય નહીં. શાલીમારનું હે.
રવિવારીમાંથી ત્રણેય એક જ ટાંકો લઈ આવી સીવા છે.
300-400 નું મીટર કાપડ લઈને સીવડાવ્યું છે.
તો ચાલો મિત્રો, અમે લોકો જઈએ છીએ અત્યારે. શું ખાવું? સીઝલર. તારા?
સીઝલર.
આ જો.
મેં તો રાજગરાનો લોટનો શીરો કર્યો છે.
અત્યારે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ છીએ. સીઝલર બાળકોને ખાવું છે તો હું સીઝલર ખવડાવવા જાઉં છું. અને બીજું શું મગાવશું ત્યાં જઈને કંઈક નક્કી કરશું. પણ કયું સીઝલર ખાવા એ કમેન્ટ કરજો કે આ સારું સીઝલર મળે ને કયા રેસ્ટોરન્ટમાં કયું સીઝલર મળે છે. અને સારા સારું જે રેસ્ટોરન્ટમાં મળતું એ કમેન્ટ કરજો, બીજી વાર આપણે ત્યાં જશું. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ હોટલમાં, ત્યાં હોટલમાં જઈએ છીએ, ત્યાં ગયા પછી તમને ખબર પડશે. તો અમે લોકો અત્યારે નીકળી છીએ. વરસાદનો માહોલ છે તો બાળકોની ઈચ્છા છે, તો ચલો મળી ત્યાં.
પૈસા થોડાક ચડાવી જાય.
તો મિત્રો, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઠાકર રેસ્ટોરન્ટમાં. પણ હવે તમારે કમેન્ટ કરવાની છે કે સારામાં સારું રાજકોટમાં કઈ જગ્યાએ સીઝલર મળે છે. અમે લોકો અહીં સીઝલરનો ઓર્ડર દીધો છે. હવે જોઈએ એનો ટેસ્ટ કેવો છે. પણ તમે કમેન્ટ કરજો કે સારામાં સારું વેજ સીઝલર જો ખાવું હોય તો કયા રેસ્ટોરન્ટમાં જવું જોઈએ. શું ખાવું? એને તો
તો તમે કરો.
તારે શું શું પાસ્તા, બીજું?